ભરતી અપડેટ માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો.
નમસ્કાર મિત્રો, આપની યુટ્યુબ ચેનલ ACJobGuruમાં સૌનું સ્વાગત છે. તો હાલમાં હાલમાં મિત્રો બે હજાર છવ્વીસની અંદર પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ કેન્દ્ર સરકાર દ્વારા આઠમા પગાર પંચની જે જાહેરાત કરવામાં આવી છે તે અંગેની આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું અને કેટલો પગારમાં વધારો થશે તેની પણ આપણે માહિતી મેળવીશું. તો કે લાખો કર્મચારીઓ માટે ખુશ ખબર છે મિત્રો, આઠમો પગાર પંચ લાગુ કરવામાં આવ્યું છે એટલે જોરદાર વધારો થઈ શકે છે પગારની અંદર. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આઠમા પગાર પંચમાં આજે નવા વર્ષ બે હજાર છવ્વીસની શરૂઆત થઈ છે ત્યારે આમ તો દરેક માટે સારું સાબિત થશે, પણ કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે આ નવા વર્ષની શરૂઆત ખાસ રહેવાની છે મિત્રો. તો આઠમા પગાર પંચની મિત્રો વાત કરીએ જો તો કેન્દ્રીય કર્મચારીઓ માટે જેની આપણે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા તે બે હજાર છવ્વીસની સાથે જ આતુરતાનો અંત આવ્યો છે. તેમનું નવું વર્ષ ખુશનુમા સાબિત થયું છે. ભારત સરકાર દ્વારા આઠમા પગાર પંચની અરજી સ્વીકાર સ્વીકારી લીધી છે અને પહેલી જાન્યુઆરીના રોજ અમલમાં પણ મુકાઈ જશે. હવે એક્સપર્ટનું એવું માનવું છે કે મિત્રો જે આઠમા પગાર પંચનું જે ફિટમેન્ટ ફેક્ટર છે એ બે પોઈન્ટ ચારથી ત્રણ ટકાની વચ્ચે રહે છે એવું માનવામાં આવે છે. આઠમો પગાર પંચ લાગુ થયા બાદ કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં પગારમાં મિત્રો વીસથી પાંત્રીસ ટકાનો વધારો થઈ શકે છે. નવા વર્ષમાં નવા વેતન આયોગથી કેન્દ્રમાં લાખો કર્મચારીઓની અને પેન્શનદારોને પણ ફાયદો થશે. આ મિત્રો પેન્શનદારો છે તેમને પણ જે પેન્શન મળે છે તેમાં પણ વધારો થશે. જણાવી દઈએ કે કેન્દ્ર સરકાર દ્વારા પગાર ધોરણની અંદર તો કે ચાર લેવલ છે. લેવલ એક, લેવલ બે થી કરીને લેવલ એક છે એ એન્ટ્રી લેવલ ગ્રુપ ડી કર્મચારીઓનું છે, લેવલ બે થી કરીને નવ ગ્રુપ સી કર્મચારીઓનું છે, લેવલ દસ થી કરીને બાર ગ્રુપ બી કર્મચારીઓનું છે અને લેવલ તેર થી કરીને અઢાર ગ્રુપ એ કર્મચારીઓનું છે. અને જો ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ પંદર રાખવામાં આવશે, જેનું અનુમાન હાલ તમામ એક્સપોર્ટ કરી રહ્યા છે, તો આ પ્રકારનો પગાર ધોરણ મિત્રો જોવા મળે છે. તો લેવલ એકના કર્મચારીઓ છે બરોબર, તો લેવલ એકમાં વર્તમાનમાં અઢાર હજાર રૂપિયા જેનો પગાર છે તેનો પગાર અડત્રીસ હજાર સાતસો રૂપિયા એટલે કે વીસ હજાર સાતસોનો વધારો મિત્રો થઈ શકે છે. અને ગ્રુપ પાંચની અંદર લેવલ પાંચમાં જે કર્મચારીઓ છે, લેવલ પાંચની અંદર જે બે થી કરીને પાંચ ગ્રુપ સીના કર્મચારીઓ છે, તો લેવલ પાંચમાં વર્તમાન પગાર ઓગણત્રીસ હજાર બસો રૂપિયા છે, તો વધેલો પગાર બાસઠ હજાર સાતસો એંસી રૂપિયા એટલે કે તેત્રીસ હજાર પાંચસો એંસીનો વધારો મિત્રો થઈ શકે છે. તેમજ લેવલ દસના વર્તમાન પગાર છપ્પન હજાર સો રૂપિયા છે, તેમને બાર એક લાખ વીસ હજાર છસો ને પંદર રૂપિયા એટલે કે ચોસઠ હજાર પાંચસો ને પંદરનો વધારો થઈ શકે છે. તેમજ લેવલ પંદરમાં જે મિત્રો વર્તમાન પગાર એક લાખ બ્યાસી હજાર બસો રૂપિયા છે, તેમનો પગાર ત્રણ લાખ એકાણું હજાર સાતસો ત્રીસ રૂપિયા એટલે કે બે લાખ પંચાણું હજાર ને ત્રીસ રૂપિયામાં તેમનો વધારો થઈ શકે છે. તેમજ લેવલ આઠમાં જે વર્તમાન પગાર બે લાખ પચાસ હજાર રૂપિયા છે, તેમનો પગાર પાંચ લાખ સડત્રીસ હજાર પાંચસો રૂપિયા એટલે કે બે લાખ પંચાણું હજાર ને ત્રીસ રૂપિયાનો આવો મિત્રો બહોળો વધારો થઈ શકે છે. એક પગાર ધોરણનો એક ચાર્ટ પણ મિત્રો સામે આવ્યો હતો, તેમાં આઠમા પગાર પંચમાં અનુમાનિત પગાર કેટલો વધારો થશે તે પણ અહીંયા દર્શાવવામાં આવેલું હતું.
તો એ જોઈ લઈએ મિત્રો કે લેવલ વનમાં અઢાર હજાર જેનો બેઝિક પગાર છે તેનો ચુમ્માલીસ હજાર બસો એંસી થશે. લેવલ ટુમાં ઓગણીસ હજાર નવસો પગાર છે તેનો અડતાલીસ હજાર સાત નવસો ને ચુમ્મોતેર થશે. લેવલ ત્રણમાં એકવીસ હજાર સાતસો પગાર છે તેનો ત્રેપન હજાર ચારસો છાસઠ થશે. લેવલ ચાર ચારમાં પચીસ હજાર પાંચસો પગાર છે તેનો બાસઠ હજાર આઠસો ને પચાસ થશે. લેવલ પાંચમાં ઓગણત્રીસ હજાર સો રૂપિયા પગાર છે તેનો એકોતેર હજાર નવસો ને ત્રેવીસ થશે. લેવલ છમાં પાંત્રીસ હજાર ચારસો પગાર છે તેનો સત્યાસી હજાર અને ચોર્યાસી રૂપિયા થશે. લેવલ સાતમાં ચુમ્માલીસ હજાર નવસો પગાર છે તેનો એક લાખ દસ હજાર પાંચસો ને ચોપન થશે. લેવલ આઠમાં સુડતાલીસ હજાર છસો પગાર છે તેમનો એક લાખ સત્તર હજાર એકસો ને સિત્તેર થશે. તેમજ લેવલ નવમાં ત્રેપન હજાર ત્રણસો પગાર છે તેમનો એક લાખ ત્રીસ હજાર ત્રણસો ને છ્યાસી થશે. લેવલ દસમાં છપ્પન હજાર સો પગાર છે તેમનો એક લાખ સડત્રીસ હજાર આઠસો ને છવ્વીસ થશે. લેવલ અગિયારમાં સડસઠ હજાર સાતસો પગાર છે તેમનો એક લાખ છાસઠ હજાર ચારસો ને બાવન થશે. લેવલ બારમાં ઇઠ્ઠોતેર હજાર આઠસો પગાર છે તેમનો એક લાખ ત્રાણું હજાર સાતસો ને અઠ્યાવીસ થશે. લેવલ તેરની અંદર એક લાખ ત્રેવીસ હજાર સો પગાર છે તેમનો ત્રણ લાખ બે હજાર બસો ને છવ્વીસ થશે. લેવલ તેર એમાં એક લાખ એકત્રીસ હજાર ત્રણસો છે તેમનો ત્રણ લાખ બાવીસ હજાર ત્રણસો ને અગિયાર થશે. લેવલ ચૌદમાં એક લાખ ચુમ્માલીસ હજાર બસો પગાર છે તેમનો ત્રણ લાખ ચોપન હજાર એકસો ને બોતેર થશે. તેમજ લેવલ પંદરમાં એક બ્યાસી બસો છે તેમનો ચાર લાખ અડતાલીસ હજાર સાતસો તેર અને લેવલ સોળમાં બે લાખ પાંચ હજાર ચારસો છે તેમનો પાંચ લાખ પાંચ લાખ પાંચ હજાર પાંચસો ચોર્યાસી. લેવલ સત્તરમાં બે લાખ પચીસ હજાર પૂર્વ પગાર છે તેમને પાંચ લાખ ત્રેપન હજાર પાંચસો અને લેવલ અઢારમાં બે લાખ પચીસ પચાસ હજાર પગાર છે તેમનો છ લાખ ને પંદર હજાર જેટલો પગાર મિત્રો બહોળો પગાર થઈ શકે છે. તો આ તો આઠમું પગાર પંચ, તો આ ફિટમેન્ટ ફેક્ટર લાગુ પડે તો આ લેવલ વન, લેવલ વનમાં ડી કર્મચારીઓ, લેવલ બેથી કરીને નવમાં સી કર્મચારીઓ, લેવલ દસથી બારમાં બી કર્મચારીઓ અને લેવલ તેરથી અઢારમાં ગ્રુપ એના કર્મચારીઓની બહોળો વધારો થઈ શકે છે. તો મિત્રો, આવી જ અન્ય માહિતી માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અન્ય મિત્રો સાથે શેર કરો. હા મિત્રો, ગુજરાતની અંદર પણ પગાર પંચ લાગુ થશે તે અહીંયા આપણે સૌ સંપૂર્ણ જાણકારી આપી દઈશું. Thank you. જય ભારત, જય હિન્દ.